નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાહેબ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. તમે બીમાર ન પડો, બીમાર પડો તો એ કઈ રીતે બીમાર પડ્યા છો અથવા તો તમને શું બીમારી છે અને એનો ઉપચાર શું હોઈ શકે એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆત આરોગ્યમાં તમારું સ્વાગત છે. આજે હું ફરી એકવાર, હવે તો ચહેરો તમારા માટે જાણીતો થઈ ગયો છે એટલે મારે બહુ પરિચય આપવાની જરૂર નથી, શ્રીજી ઓર્થોપેડિક હોસ્પિટલના ડોક્ટર રાઠોડ સાહેબ સાથે આપણે ફરી એકવાર આજે હાડકાને લગતી સમસ્યાઓની ચર્ચા કરીશું. તો રાઠોડ સાહેબ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સાહેબ, મારે આજે તમારી પાસે પહેલા મેં જાણ્યું હતું કે ભાઈ હાડકા મજબૂત કરવા માટે શું થઈ શકે, બીજું મેં તમને ફ્રોઝન શોલ્ડર અને સાંધાના દુખાવા માટેની આપણને મેં ચર્ચા કરી હતી. હવે આજે મારે ચર્ચા કરવી છે, આજે મને આ તમારા આ એપિસોડ પછી મને ઘણા ફોન પણ આવ્યા, ઘણા લોકોએ માહિતી પણ પૂછી કે આ સાયટિકા સાયટિકા સાહેબ જે ચાલે છે, હવે એનું એક્ઝેક્ટ પ્રોનાઉન્સિએશન પણ મને તો ઘણા કોઈ સાયટિકા કહે છે, કોઈ સાયોટિકા કહે છે, કોઈ સાયટિકા કહે છે, પણ એ એ છે શું એકચ્યુઅલી અને એ કેવી રીતે થાય અને એ ન થાય તે માટે શું કરવું જોઈએ?
ઓકે, સાયટિકા એક જનરલ રૂટીન ટર્મ છે કે હવે લોકોને એવું થઈ ગયું છે કે કમરમાંથી દુખાવો થાય એને સાયટિકા કહેવાય. એ નાઇન્ટી પર્સન્ટ કેસીસમાં એ વસ્તુ સાચી છે. પણ હવે સાયટિકા શું છે? એકચ્યુઅલી આપણા પગમાં જે દુખાવો ઉપડતો હોય ઉપરથી નીચે સુધી કમરમાંથી, એ આપણે પગમાં પ્રોબ્લેમ નહીં હોય, એનો મૂળ પ્રોબ્લેમ તમારો કમરમાં હોય. આપણા મગજમાંથી મેઇન નસ પાસ થતી હોય કે જે નીચે સુધી કમર સુધી જતી હોય છે, અને એ નસમાંથી આપણા કેબલ્સ નીકળતા હોય છે કે જે હાથમાં સેન્સેશન લઈ જાય છે અને પગમાં સેન્સેશન લઈ જાય છે. હવે કમરમાંથી જે બંને પગમાં બંને સાઈડ એક એક નસ નીકળે છે, જાડું દોરડા જેવું સ્ટ્રક્ચર હોય છે તમારું, અને એ જે નસ ભેગી મળીને એક જાડી નસ બનાવે છે કે જેને સાયટિક નર્વ કહેવાય છે. હવે જે સાયટિક નર્વ જે તમારી દબાય છે, ઘણા તમને સાંભળ્યું હશે કે ગાદી તમારી બહાર આવી છે, મણકાની ગાદી બહાર આવી છે, પણ એ જે નસ જે પાછળથી દબાય છે એ નસનું નામ સાયટિક નર્વ છે. એ જે સાયટિક નર્વ દબાય એને આપણે સાયટિકા સાદી ભાષામાં કહીએ છીએ. હવે એ સાયટિકાના સિમ્ટમ્સ શું હોય છે કે ઘણાને કમરમાંથી નીચે પગમાં દુખાવો ઉત્પન્ન થાય છે, ઘણાને પગમાં ઝણઝણાટી ઉત્પન્ન થાય છે, ઘણાની કમ્પ્લેન એવી હોય છે કે વધારે ઊભા રહેવામાં આવે તો તકલીફ થાય, આમ થોડું ચાલે એટલે થોડું ડિસ્ટન્સ કવર કરીએ, અડધો કિલોમીટર જેવું ચાલીએ એટલે પાછો કમર આમમાંથી આખો પગ નીચે ભરાઈ આવે છે, કે આ સાયટિકાના રૂટીન સિમ્ટમ્સ કહેવામાં આવે છે.
સાહેબ, એ થવાના કારણો શું હોઈ શકે અને એ ન થાય તે માટે શું કાળજી રાખવી જોઈએ?
ઓકે,
કારણ કે અમારે તો એવું કરવું છે કે તમારી પાસે કોઈ આવવું જ ના પડે, મારા એક દર્શક, બરાબર ને ભાઈ, શું કરવા આપણે ડોક્ટર પાસે જવું ને પાછા દુઃખી થવું?
એટલે આપણે સાહેબને એવું જાણી લઈએ કે સાહેબ, આપણને ન થાય એના માટે શું કરવું જોઈએ?
હવે મૂળ જે કારણ છે, આ કમરમાંથી જે સાયટિકા થવાનું જે મેઇન કારણ છે, એમાં શું હોય છે કે તમારી કમરમાં વચ્ચે મણકા હોય છે અને એની આજુબાજુના મસલ્સ હોય છે. હવે ત્રણ વસ્તુ તમારી આખી કમરનો સપોર્ટ તમારો બેકનો આપતી હોય છે. ઘણી વખત શું થાય છે કે કોઈ સડન આમ તેમ કંઈ પડી ગયા હોય કે અચાનક કોઈ જર્ક લાગ્યો હોય કે આમ કોઈ વધારે વાંકા વળવાની એક્ટિવિટી હોય, વધારે વજન ઉપાડવાની એક્ટિવિટી હોય, તો એવા કેસીસમાં તમારા કમરના જે મસલ્સ છે મણકાની આજુબાજુના, એ મસલ વખત જતા કમજોર થવા લાગે છે. એટલે જે લોડ તમારું મસલ લેવા જોઈએ લઈ નહીં શકે અને બધો લોડ તમારા મણકા પર આવે છે. એટલે મણકા પર આવીને એની વચ્ચે મણકાની વચ્ચેની જે ગાદી હોય છે એ ગાદી એની જગ્યા પરથી બહાર આવવા લાગે છે. આપણી ગાદી સ્પંજના બોલ જેવી હોય છે, તમારી એક સાઈડ દબાય તો બીજી બાજુ બહાર નીકળે, એટલે જે પાછળથી જે નસ પાસ થતી હોય એ નસ પર પ્રેશર આપતી રહે છે. એટલે ઘણાને કમરમાંથી જમણી બાજુ દુખે, ઘણાને ડાબી બાજુ દુખે, ઘણાને બંને પગમાં દુખાવો થાય, એટલે એને લીધે આ કમરની તકલીફ થાય છે. હવે આ પ્રોબ્લેમ અટકાવવા માટે મૂળ જે આનું રીઝન છે એ બેકના જે મસલ છે એ મસલ તમારા વીક થઈ ગયા હોય એને લીધે એ વસ્તુ થાય છે. જો તમારા કમરના મસલ જો સ્ટ્રોંગ હોય તો તમારો લોડ તમારો ડિવાઈડ થઈ જાય છે, સીધો મણકા પર લોડ નથી આવતો, બંને મસલ પર આવે છે. એટલે બોડીમાં એટલી ફ્લેક્સિબિલિટી આવી જાય કે એ તમારી નસની તકલીફ ધીમે ધીમે ઓછી થવા લાગે છે. હવે આ જે સાયટિકા છે એની ટ્રીટમેન્ટમાં રૂટીનલી નાઇન્ટી પર્સન્ટ કેસીસમાં તમે પોસ્ચરનું ધ્યાન રાખો તો અડધો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. આજકાલ બધાના IT સેક્ટરમાં ને એમાં ડેસ્ક જોબ વધારે હોય છે, એટલે વધારે બેસી રહેવાનું ને એનું કારણ હોય છે. તો બેસતા હોય ત્યારે કમરનું પોસ્ચર તમારું સ્ટ્રેટ હોવું જોઈએ. તમારું થોડું પણ આ રીતના આપણે બેન્ડ રાખીને બેસીએ તો બધો લોડ તમારા સ્પાઇન પર આવે છે. એટલે પોસ્ચર તમારું સ્ટ્રેટ હોવું જોઈએ. રૂટીન તમે એક્સરસાઇઝ કમરની ચાલુ રાખો, હાર્ડલી ફિફ્ટીન ટ્વેન્ટી મિનિટ્સ થાય મોર્નિંગમાં. એક્સરસાઇઝ જો તમે ચાલુ રાખો તો પછી એ તમારા કમરના મસલ એટલા સ્ટ્રોંગ થાય અને ફ્લેક્સિબિલિટી આવે, તો આમ તેમ કે ઘરે વાંકા વળવાનું આવે તો આવો કમરનો પ્રોબ્લેમ તમારો આવે નહીં. અને બીજું કે ફિઝિયોથેરાપી નહીં કરતા હોય રેગ્યુલર, જ્યારે પણ પ્રોબ્લેમ આવે તો દવા અને ફિઝિયોથેરાપીથી નાઇન્ટી પર્સન્ટ કેસીસમાં આવી જાય છે. બાકીના દસ ટકા કેસીસમાં જેમને ફિઝિયોથેરાપી કરાવ્યા પછી પણ જો દુખાવો વધારે હોય તો અમે એમની એમઆરઆઈની તપાસ કરીને જોતા હોય છે કે નસનું દબાણ કેટલું છે. જો નસનું દબાણ બહુ વધારે નહીં હોય અને પગમાં આપણો પાવર ઓકે હોય કે ચાલવાનું તમારું નોર્મલ હોય તો પછી અમે કમરમાં એપિડ્યુરલ ઇન્જેક્શન આપતા હોય છે કે જેને જે લેવલ પર નસ દબાયેલી હોય એ લેવલ પર ઇન્જેક્શનથી શું થાય છે કે એ નસનો સોજો ઉતરી જાય તમારો, અને પછી ફિઝિયો કરાવો તો બાકીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. એક ટકા કેસીસમાં ઓપરેશનની જરૂર પડે છે.
સાહેબ, આજકાલ બીજો એક પ્રોબ્લેમ બહુ આવે છે અને હવે તો આજકાલ તો બધી તમે જાહેરાતો એ બધી બહુ કરો છો, ઓર્થોપેડિકના તબીબો જે સર્જનો છો તે, કે ઘૂંટણ બદલી નાખો, ઘૂંટણ બદલી નાખો. સાહેબ, આ ઘૂંટણનો દુખાવો અને ની રિપ્લેસમેન્ટની ક્યારે જરૂરિયાત થઈ શકે?
યસ, ઘૂંટણનો દુખાવો મેઇન તમારું કેટલા વખતથી તકલીફ છે એના પર જ ઓપરેશન ડિસાઇડ કરી શકાય. જ્યારે કોઈને ઘૂંટણનો દુખાવો દસ પંદર દિવસથી હોય કે મહિનાથી હોય, તો ઇનિશિયલી દવા, ફિઝિયોથેરાપી અમે એડવાઇસ કરતા હોય કે રૂટીન પંદર વીસ દિવસથી દુખાવો હોય તો એ દવા ફિઝિયોમાં આવી જ જાય છે. સપોઝ કે કોઈને દવા ફિઝિયો કરાવી તો પણ આપણે દુખાવો જે હોવો જોઈએ એટલો ઓછો થતો નહીં હોય, તો બીજી આપણી ટ્રીટમેન્ટ હોય છે કે ઇન્જેક્શન આપતા હોય. હવે ઇન્જેક્શન બે ટાઈપના આપણા હોય છે. એક જેલીનું ઇન્જેક્શન, જે સાંધાનું લુબ્રિકેશનનું ઇન્જેક્શન હોય છે, હાઇલુરોનિક એસિડ જેને કહેવાય, એ ઇન્જેક્શન હોય છે અને બીજું આપણું સ્ટીરોઇડ અને લિગ્નોકેનનું ઇન્જેક્શન હોય છે. સ્ટીરોઇડનું નામ આવે એટલે લોકોને ડર બહુ લાગે કે આ તો સ્ટીરોઇડનું ઇન્જેક્શન છે, બટ સ્ટીરોઇડનું ઇન્જેક્શન હંડ્રેડ પર્સન્ટ સેફ હોય છે. એમની સાંધામાં જ આપણે આપતા હોય છે, એટલે એમની બોડી પર કોઈ જ સાઈડ ઇફેક્ટ થતી નથી. લુબ્રિકેશનનું ઇન્જેક્શન અને સ્ટીરોઇડનું ઇન્જેક્શન બંને અલગ અલગ રીતે કામ કરે છે. લુબ્રિકેશનનું ઇન્જેક્શન જે જેલીનું હોય છે એ તમારું લુબ્રિકેશન પ્રોવાઈડ કરે છે અને જે સ્ટીરોઇડનું ઇન્જેક્શન હોય છે એ તમારો સાંધાનો સોજો ઓછો કરે છે. એટલે બંનેની અલગ અલગ રીત હોય છે. જેમને ઘસારો ઓછો હોય, અર્લી સ્ટેજ હોય, ચાલીસ પિસ્તાલીસની ઉંમર હોય, એમાં અમે લુબ્રિકેશનનું ઇન્જેક્શન પ્રિફર કરતા હોય છે. ઘસારો થોડો વધારે હોય અને વધારે દવાને બધું લીધા પછી પણ જો દુખાવો ઓછો નહીં થતો હોય તો અમે સ્ટીરોઇડનું ઇન્જેક્શન પણ આપતા હોય છે. બટ ઘસારો બહુ ત્રીજા અને ચોથા સ્ટેજનો ઘસારો હોય કે જેને ટ્રાય કમ્પાર્ટમેન્ટ આર્થરાઇટિસ કહેવાય, કે અંદર બહારનો અને ઉપરનો ઢાંકણીનો ભાગ ઘસાઈ ગયો હોય, તો એવા કેસીસમાં પરમાનન્ટ સોલ્યુશન ઘૂંટણ બદલવાનું ઓપરેશન જ હોય છે. અને અત્યારે એક નવી ટેકનિક પણ આવી છે કે માઇક્રોપ્લાસ્ટી અમે કહીએ છીએ, કે ડેમેજ જે સાંધો હોય અંદરની બાજુનો એને જ અમે બદલતા હોય છે, કે જેમાં ખાલી કોઈ પેશન્ટની ઉંમર પિસ્તાલીસથી પચાસ વર્ષની હોય છે, એમાં ટોટલ ની રિપ્લેસમેન્ટ કરાવવાની જરૂર નહીં હોય, તેવા કેસીસમાં અમે હાફની રિપ્લેસમેન્ટ કરતા હોય કે જેને માઇક્રોપ્લાસ્ટી કહેતા હોય. તો એને લીધે શું થાય છે કે પેશન્ટને ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી વાંધો નથી આવતો. સો આ રીતનું હોય છે. એટલે
સાહેબ, મારે આમાં એક સવાલ મારા મગજમાં અત્યારે જ આવ્યો કે મને થોડો થોડો દુખાવો થાય છે અથવા તો મારી ઉંમર પણ થઈ છે, હવે મારે મને કે મારા પચાસ થયા છે, હા ભાઈ થઈ ગયો છે પચાસ વર્ષનો, તમને સાઠ સિત્તેર લાગુ છું પણ એ તો હવે ખાધે પીધે સુખી છું એટલે હજુ પચાસ બાવન જ થયા છે મારા. સાહેબ, તો મારા જેવી ઉંમરવાળાને કદાચ એવું લાગે કે મને હવે મારી કારણ કે અંદર હવે બધું ખાવા પીવાના બધા આપણા હેલ્ધી અનહેલ્ધી ખાધું હોય, તો હું એવું એવા ઇન્જેક્શનો મુકાઈ શકું કે જેને કારણે મારા સાંધાને વધારે ઘસારો ન થાય અને મારે ઇન ફ્યુચર મારે ની રિપ્લેસમેન્ટ ના કરાવવું પડે? તો આજે તમે કીધું સ્ટેરોઇડના અને એ જે ઇન્જેક્શનો છે જેલિનના, એ અમે મુકાવી શકીએ કે કેમ, અને એ ક્યારે મુકાવી શકીએ કે જેને એ અમારે દુખાવો થોડો થોડો શરૂ થયો છે પણ વધારે ના થાય, લુબ્રિકેન્ટ અમારું બરાબર જળવાઈ રહે એ માટે ઇન્જેક્શન મુકાવી શકીએ કે કેમ?
એકચ્યુઅલી ડાયરેક્ટ ઇન્જેક્શન પર જવાની જરૂર નથી હોતી. જો તમારે ઘૂંટણનું ઘસારો પ્રિવેન્ટ કરવો હોય તો પહેલી વસ્તુ કે એક્સરસાઇઝ પર મેઇન ફોકસ કરવું જોઈએ. ઘૂંટણની આજુબાજુના જે ક્વોડ્રિસેપ્સ મસલ્સ જે હોય છે, એ મસલ તમે સ્ટ્રોંગ કરો તો એ મસલ લોડ લઈને તમારા ઘૂંટણ પર લોડ તમારો ઓછો આવે. પ્લસ બીજી વસ્તુ કે ઘસારો અર્લી સ્ટેજમાં હોય તો તમારે જે ધ્યાન રાખવાની વસ્તુ એવી છે કે વોકિંગ કરતા હો તો પ્રોપર શૂઝ તમારું હોવું જોઈએ. અને આપણે તો શું છે કે અહીંયા ગાર્ડનને ઓછું હોય, રસ્તા પર જ મોસ્ટલી ચાલતા હોય. તમારું ચાલવાનું ડિસ્ટન્સ તમે વધારી દો પણ કોઈ વધારે જર્ક નહીં આવે એનું ધ્યાન તમારે રાખવું જોઈએ. કોઈ અડધો કલાક ચાલતું હોય ફાસ્ટ, એના કરતાં ફોર્ટી ફાઈવ મિનિટ્સ કે વન અવર ચાલો, પણ તમારે ફાસ્ટ ચાલવા કરતાં તમે ડિસ્ટન્સ કવર કરો તો એનાથી શું છે કે જેટલો ઘૂંટણ પર જર્ક ઓછો આવશે એટલો તમારો ઘૂંટણનો ઘસારો ઓછો થશે. બીજી વસ્તુ, ઘૂંટણના ઘસારાવાળા પેશન્ટ માટે કોઈ પેશન્ટ એવું હોય કે જેમને ચાલવામાં તકલીફ વધારે થતી હોય તો એવા પેશન્ટ માટે એક્સરસાઇઝ જો એમણે કરવી હોય તો સાયકલિંગ બેસ્ટ એક્સરસાઇઝ છે. સાયકલિંગ કરતા રહો તો તમારું બોડીનો વેઇટ તમારું ઘૂંટણ પર આવતી નથી આવતું નથી. જ્યારે ચાલતા હોય ત્યારે શું છે કે બધો લોડ તમારો ઘૂંટણ પર આવે, એટલે જો સાયકલિંગ કરતા હોય તો વધારે સારું પડે. અને ઇન્જેક્શન લુબ્રિકેશનવાળા આવે છે અને અમુક ટેબ્લેટ્સ પણ આવે છે કે જેનાથી તમારી લુબ્રિકેશન સાંધાનું વધતું હોય તો પહેલાં તમારે ટેબ્લેટ, ઘસારો ઓછો હોય, આપણે પ્રિવેન્શન માટે જો લેવાનું હોય તો એ ટેબ્લેટ તમે લઈ શકો, ત્રણ ચાર મહિના માટે લેવો તો તમારું લુબ્રિકેશન મેન્ટેન રહે. પરંતુ મૂળ ફોકસ આપણે એક્સરસાઇઝ પર રાખવું જોઈએ. ઘણા ઘૂંટણના મોજા પણ પહેરતા હોય છે, બટ ઘૂંટણના મોજા પહેરીને આપણે શું થાય છે કે પેશન્ટને સેટિસ્ફેક્શન થવા લાગે છે, થોડું માનસિક એવું લાગે છે કે આ દુખાવો ઓછો થાય છે, પણ વખત જતાં એની પણ સાઈડ ઇફેક્ટ એવું થાય છે કે એ મોજા પહેરો તો જ સારું લાગે. એટલે એના કરતાં એક્સરસાઇઝ પર જેટલું ફોકસ કરીએ આપણે ઘૂંટણની એટલી વધારે બેટર છે.
તો આજે આપણે બે વસ્તુ જોઈ લીધી કે એક તો કમરના દુખાવો અને કમરના પછી જે પગમાં દુખાવો હતો, સાયટિકા જે આપણે કહીએ છીએ તેને જાણી શકીએ, અને સાથે સાથે આપણે ની રિપ્લેસમેન્ટ એટલે ઘૂંટાને ની રિપ્લેસમેન્ટના જે પ્રોબ્લેમ્સ ઊભા થાય છે એ ના કરવા પડે તેની આપણે આજે આજે માહિતી મેળવી. તો આ જ રીતે તમને જાગૃત રાખવા માટે, તમને તંદુરસ્ત રાખવા માટે સતત અમે પ્રયત્નશીલ છીએ, કારણ કે મને તમારી ચિંતા થાય છે. તમે હરતા ફરતા રહો, તમે સુખી સંપન્ન રહો તો ચોક્કસ મારા દર્શકો સુખી સંપન્ન રહેશે તો એનો પણ ફાયદો થવાનો છે. તમે જીવતા રહેશો, તમે જોતા રહેશો, તમે અમારે મારી સાથે સંકળાતા રહેશો. તો તમને જાગૃત કરતી અમારી વિશેષ રજૂઆત આરોગ્યમાં આજે આટલું. ફરી એકવાર વધુ એક તબીબ સાથે વધુ માહિતી આપીશું કે કેમ રહીએ આપણે તાજા માજા અને કેમ રહીએ આપણે આરોગ્યપ્રદ. તો જોતા રહો આ જ રીતે navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો, લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો?
શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.